રાજકોટ બેઠક પર ભાજપ કોંગ્રેસે ક્ષત્રિયો અને પાટીદારો બાદ હવે માલધારીઓને રીઝવવાના પ્રયાસ શરૂ કર્યા છે. રાજકોટમાં કોંગ્રેસના માલધારી સમાજે માલધારી પહેરવેશમાં ગાયને સાથે રાખીને કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી માટે પ્રચાર કર્યો હતો. તો બીજી તરફ જસદણમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ માલધારી સમાજની સભા યોજી હતી. સભામાં પરસોત્તમ રૂપાલા માલધારીના પહેરવેશમાં જોવા મળ્યા હતા. રૂપાલાએ માલધારી સમાજની લાકડી ખભે રાખીને પ્રચાર કર્યો હતો. તો માલધારી સમાજને રીઝવવાના ભાજપ અને કોંગ્રેસના પ્રયાસો શરૂ છે. પરસોત્તમ રૂપાલાએ માલધારી સમાજ સભામાં જોવા મળ્યા. રૂપાલા માલધારી પહેરવેશમાં સભામાં જોવા મળ્યા હતા. રૂપાલાએ લાકડી ખભે રાખીને પ્રચાર કર્યો હતો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને હવે ભાજપ અને કોંગ્રેસ માલધારીઓને રીઝવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે. માલધારી સમાજને રીઝવવા ભાજપ પણ મેદાને જોવા મળી રહ્યું છે.